સૌને નમસ્કાર. ગુજરાત રાજ્યના સરકારી પ્રાથમિક શાળાઓમાં અધ્યયન કરાવતા ધોરણ ત્રણના સૌ શિક્ષક મિત્રોનું Samagra Shiksha કચેરી વતી સ્વાગત છે, આવકાર છે. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક વિશે થોડી વાત કરીશું. આપ સૌ જાણો છો તે રીતે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત આપણે શિક્ષણ પ્રક્રિયા આગળ વધી રહ્યા છીએ. આ નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે બાળકને સ્વપ્રયત્ને એટલે કે સેલ્ફ લર્નિંગ, શિક્ષક બાળકને સારા ગાઈડ તરીકે, હેન્ડ હોલ્ડિંગ તરીકે અને મોટિવેશન આપીને બાળકને અધ્યયન કરતો થાય એ દિશા તરફ આગળ વધતા થાય તેવા પ્રયાસ કરવાના છે. આજે આપણે એ જ પ્રયાસના આશય સાથે જૂન બે હજાર ચોવીસથી પ્રોજેક્ટ બેઝ લર્નિંગના ભાગરૂપે ધોરણ એકથી નવમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તૈયાર કરવામાં આવેલી છે, જે આપને આપના વર્ગખંડ સુધી, બાળકો સુધી પહોંચી ગઈ છે. અત્રેથી આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક વિશે થોડી વાત મૂકીએ, જેથી આપને બાળકો સાથેના શૈક્ષણિક કાર્યમાં ઉપયોગી થાય. પ્રથમ આપને જણાવું કે વિવિધ પ્રોજેક્ટ પ્રવૃત્તિ જે બાળક પાસે તૈયાર કરાવવાની છે એમાં અપેક્ષા એ છે કે બાળક સ્વપ્રયત્ને પોતાની જાતે પોતાના અનુભવથી આની વિગતો નોંધે એ આપની પાસે અપેક્ષા છે. એટલે સૌ શિક્ષક મિત્રોને ખાસ એ વિનંતી કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું જે લેખન કાર્ય કરવાનું થાય એ સામૂહિક રીતે એક શિક્ષક દ્વારા સમજાવીને બાળકો લખી નાખે તેવું ન બનવું જોઈએ. પરંતુ જ્યાં બાળકને કોઈક સમજ ન હોય અને બાળકને ક્યાંય ખ્યાલ ન આવતો હોય ત્યારે એને માત્ર હેન્ડ હોલ્ડિંગ કરી અને બાળક જાતે પોતાના અભ્યાસથી તપાસ કરીને, મુલાકાત કરીને, અવલોકન કરીને, જાતે પ્રાયોગિક કાર્ય કરીને, જેમ આપણે આત્મનિર્ભર બનવાની જે વાત કરતા હોઈએ એવી રીતે બાળક જ્યારે આ તમારા પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના વિષય ઉપર કામ કરતું થાય એ અપેક્ષા છે. જેમ કે કોઈ શાકભાજીના દુકાનની વાત હોય, મુલાકાત લેવાની વાત હોય તો પ્રોપર બાળક એ જ દુકાને જઈને અથવા ગામના ફળિયાની કોઈ દુકાન હોય એ દુકાનમાં જઈને એ જાતે ત્યાંની સાથે કોમ્યુનિકેશન કરે, પ્રશ્નોત્તરી કરે અને અહીંયા એક નમૂનાપ્રદ જે પ્રશ્ન લખેલા છે એ પ્રશ્ન પૂછીને જરૂરી વિગતો નોંધે. હા, શિક્ષક તરીકે આપની પાસે એ અપેક્ષા હોય કે આપ બાળકોને જ્યારે કહેતા હોય ત્યારે એની અંદર વધારે પ્રશ્નો કેવી પૂછવા અથવા વધારે કેવી બાબતો લેવી રિટર્નમાં એવી માહિતી આપ આપી શકો છો. આપણે આજે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જોઈએ તો પહેલો વિષય છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. શિક્ષક તરીકે આપણને તરત ખ્યાલ આવે કે બાળક જ્યારે ત્રીજા ધોરણમાં હોય ત્યારે એને આસપાસની પ્રાણી સૃષ્ટિમાં કેવા કેવા પ્રાણીઓ, પક્ષીઓને એનો અનુભવ થતો હોય છે, એનો દેખાવ કેવો હોય, એનો રંગ કેવો હોય, આ બધી બાબતોથી પરિચિત થાય એટલા માટે એને ચિત્ર દોરવાની પણ થોડી વાત કરી છે અને એના વિશે થોડી માહિતી પણ લખવાની વાત કરી છે. બીજા પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં જોઈશું બીજા મુદ્દામાં તો મારો પરિવારની વાત કરી છે. તો આપના માતા પિતા, કુટુંબીજનો, સગાવાલા આ બધા જ આપના પરિવારના સભ્યો છે.
આમાં કેટલાક નજીકના પરિવારના સભ્યો વારે તહેવારે આપને ત્યાં ઘરે આવતા હોય, એ પરિવારના સભ્યોમાં એના નામ લખવાના છે. એ પરિવારના સભ્યોમાં આપને વધારે પસંદ અથવા કયા સભ્ય સાથે આપને વધારે નાતો છે, આપને મામા ગમે છે, માસી ગમે છે, ફોઈ ગમે છે, ફુવા ગમે છે, કેમ ગમે છે, એક પરિવારનો નાતો બને એ આશય સાથે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો વિષય લેવામાં આવેલો છે. તો બાળકોને પણ આ વિગત ભરવા માટે આપ જણાવી શકો છો. આની અંદર જે પ્રશ્નોત્તરી આપેલી છે મિત્રો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં, એ બધી જ પ્રશ્નોત્તરી નમૂનારૂપ છે. આપ આની અંદર પણ કોઈ વધારે ચર્ચાના માધ્યમથી બાળકોને પ્રશ્નોત્તરી જણાવી શકો છો. ત્રીજી પ્રવૃત્તિ જોઈએ તો ચાલો દુકાનમાં જઈએ. આપ સૌ જાણીએ છીએ કે બાળક નાનપણથી જ પોતાના ઘરની નાની મોટી વસ્તુ લેવા માટે દુકાને જતું હોય છે. આ દુકાનમાં કેટલા પ્રકારની ચીજવસ્તુ વેચાય છે એનો પરિચય કરાવીએ. બાળકને એ પણ જાણવાનો પ્રયત્ન કરાવીએ કે આ ચીજવસ્તુ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, દુકાનની અંદર રહેલી કઈ વસ્તુ તમને વધારે પસંદ છે, શા માટે પસંદ છે. અહીંયા એક એવો પણ પ્રયાસ કર્યો છે કે બાળકને સો રૂપિયા આપવામાં આવે. આ એક નમૂના પર વાત કરી છે, પરંતુ કદાચ પચાસ રૂપિયા પણ તમે વાત કરી શકો કે જો તમને પચાસ રૂપિયા આપે તો તમે દુકાનમાંથી શું ખરીદી શકો, તમને સો રૂપિયા આપે તો તમે દુકાનમાંથી શું ખરીદી શકો છો. આમ બાળક એક દુકાનદાર સાથેનો કોમ્યુનિકેશન કરતું થાય એ આશય સાથે પરિચય માટે દુકાનની વાત કરી છે. આગળ જઈએ તો મારી વાર્તા. મિત્રો, આપ સૌ જાણો છો કે નાનપણથી જ બાળકને વાર્તા સાંભળવી ગમતી હોય છે. અહીંયા એ જ આશય રહેલો છે કે તમારા ઘરમાં, ગામમાં, આડોશ પાડોશમાં તમે ક્યાંય પણ ભેગા બેઠા હોય અને ક્યાંક વાર્તાની વાત નીકળે ત્યારે તમે પણ વાર્તા કહેતા થાઓ, પરિવારના સભ્યો પાસેથી વાર્તા જાણતા થાઓ અને આપણા પરંપરામાં અથવા આપણા ગામમાં એવી કઈ વાર્તા છે કે જે આપણને ખરેખર બહુ લાંબા સમયે જાણવા મળી અને વાર્તા કહેવાનો એક જે ટોન આવવો જોઈએ, એક જિજ્ઞાસા ઉત્પન્ન થવી જોઈએ, એક ભાવ ઉત્પન્ન થવો જોઈએ, એ ભાવ સાથે મારી વાર્તા અહીંયા ઉલ્લેખ કરવામાં આવે છે. તો બાળકો વાર્તા સાંભળે અને પછી બાળક વાર્તા લખે. અહીંયા આગળ વાત કરીએ તો નાણુંની વાત છે કે ભાઈ ચલણી નાણાં કેવા છે, તો સિક્કા અથવા નોટ આપણે અહીંયા ચલણી નાણાંમાં વ્યવહારમાં વાપરીએ છીએ. જેમ કે પચાસ પૈસાનો સિક્કો પણ છે, એક રૂપિયાનો સિક્કો પણ છે. પણ શિક્ષક તરીકે તમે બાળકને કદાચ એવું પણ કહી શકો કે કોઈકના ઘરે તાંબાના ગોળ સિક્કા પણ હતા તો કોઈક નાનો સિક્કો પણ લઈ આવે. તમે શિક્ષક તરીકે બાળકને અન્ય જે ચલણી નાણાં જે બંધ થઈ ગયા છે, જેમ કે દસ પૈસા, બહુ વર્ષો પહેલાં આપણા ઘરે ક્યાંક દસ પૈસાનો સિક્કો પડ્યો હોય, આપણે વર્ષો પહેલાં પચીસ પૈસાના સિક્કા હતા એ પણ બંધ થઈ ગયા, પણ ક્યાંક કોઈકના ઘરે એવો દસ પૈસા પચીસ પૈસાનો અડધાનો સિક્કો, પોણાનો સિક્કો પણ આવતો હતા. આ બધા સિક્કાનું કોઈક જગ્યાએ સિલેક્શન કરી રાખેલું હોય કોઈ ગામમાં તો એની પણ મુલાકાત કરી અને બાળકો આ ચલણી નાણાં વિશે જાણે એવી અપેક્ષા રહી છે. ફરી પણ વાર્તા કહેવાની વાત આગળ દર્શાવેલી છે કે વાર્તા સંગ્રહ તૈયાર કરે, વાર્તા લખે, મિત્રો સાથે વાર્તા કહેતા થાય, પ્રાર્થના સભામાં વાર્તા મૂકતા થાય એવી અપેક્ષા સાથે પુનઃ વાર્તાની પણ વાત અહીંયા મૂકેલી છે. ઉખાણાની વાત મિત્રો, રોજબરોજ વ્યવહારમાં બાળકો ઉખાણા બોલતા થાય. અહીંયા ઉખાણાનો પ્રોજેક્ટ એટલા માટે જ આપેલો છે કે બાળકોને એક મેસેજ મળે કે કેવી રીતે ઉખાણું બની જાય. તો કદાચ સાંભળતા સાંભળતા ઘણા બધા ઉખાણા બાળકો પોતાની જાતે પણ બનાવતા થાય એ અપેક્ષા સાથે ઉખાણા માટેનો એક પ્રવૃત્તિ મૂકેલી છે. તો ફળિયાના સભ્યો પાસેથી, ઘરના સભ્યો પાસેથી પણ ઉખાણા જાણી મિત્રો સાથે એનું કોમ્યુનિકેશન કરવામાં આવે. આગળ તમે જોશો તો મારું ગીત, તો આપ સૌ જાણો છો એ રીતે દરેકને પોતાના ગીત ગાવાની એક પરંપરા હોય છે. કોઈ ગામમાં પણ કોઈ ચોક્કસ ગીતની પરંપરા હોય, કોઈક સમાજમાં ચોક્કસ ગીતની પરંપરા હોય. બાળકો આ ગીતને પોતાના સ્થાનિક રીતે પોતાના લેકામાં ગાતા થાય, પોતાના ગામની જે ખરેખર લોકબોલી છે, પોતાના ગામનું જે આગવું ગીત છે એ ગામના કોઈ ચોક્કસ ગીતને રજૂ કરતા થાય. ઘણીવાર બાળકને ખબર જ ન હોય કે મારા ગામ ઉપર આ ગીત બનેલું છે. તો એ બધી બાબતો સાથે સ્થાનિક બોલીમાં પણ જો બાળક કોઈ ગીત ગાઈ શકતું હોય તો એ પણ અહીંયા નોંધવાનો પ્રયાસ કરેલો છે. ઘણીવાર કોઈક લગ્ન પ્રસંગમાં પણ એવા કોઈ ગીત ગવાતા હોય, કોઈક સારા આનંદિત વાતાવરણ માટેના ચોક્કસ સ્પેશિયલ ગીત હોય, કોઈ ઋતુ માટેના ગીત હોય, કોઈ દિન વિશેષ માટેના ગીત હોય, તો એ બધા ગીત પૈકીનું કોઈ એક ગીતનું લેખન થાય એ અપેક્ષા છે. બીજી પ્રવૃત્તિ જોઈએ તો મને ગમતું વૃક્ષ. બાળકને કયું વૃક્ષ ગમે છે, કેમ ગમે છે, કયા કયા પ્રકારના વૃક્ષો બાળકે જોયેલા છે, ક્યાં જોવા મળ્યું, એનો ફૂલનો રંગ કેવો છે, તે ફળ આપે છે કે કેમ, જે વૃક્ષની વાત કરો છો એની અંદર ઔષધિઓ ઉપયોગ થાય છે કે કેમ, આ બધી બાબતો બાળક પોતાના અનુભવમાંથી અહીંયા નોંધ કરે એ અપેક્ષા છે. એટલે સીધું લખાવી દેવા ન બને, પરંતુ બાળક પોતાની જાતે પોતાના ઘરની આસપાસ એવા કયા વૃક્ષ, વેલા, છોડ કે એવી ઔષધિ છે કે જેનો રોજબરોજમાં ઉપયોગ કરી શકે અને બાળકને પણ એમ થાય કે આ વૃક્ષ મને ગમે છે. એટલે પ્રકૃતિ સાથે પ્રેમની વાત અહીંયા વર્ણવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, આપને એ જ જણાવીએ કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિની વાત છે એ નેશનલ એજ્યુકેશન પોલિસીના જે લક્ષ્ય છે કે બાળક એક આત્મનિર્ભર બને, બાળક પોતાના અનુભવમાંથી શીખે, બાળક સેલ્ફ લર્નિંગ કરતો થાય, બાળક બીજાને પિયર ગ્રુપ લર્નિંગ સહપાઠી કરતો થાય અને માત્ર ચોપડિયું જ્ઞાન નહીં પરંતુ એક અનુભવજન્ય જ્ઞાન પ્રાપ્ત કરે એ દિશામાં ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ એકથી નવમાં આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તૈયાર કરવામાં આવી છે. ઘણીવાર એવું પણ બને કે કોઈ એક વિષય ઉપર ઘણા બધા બાળકોને પ્રોજેક્ટ આપવામાં આવશે, તો આવું પણ અમે આગામી વર્ષ માટે આપણા રાજ્યમાં વિવિધ તજજ્ઞો જિલ્લા કક્ષાએથી, શાળા કક્ષાએથી આપ સૌ જેવા શિક્ષક મિત્રો દ્વારા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તૈયાર કરી છે. તો આગામી વર્ષમાં પણ એવી જ રીતે પણ આમાં કંઈક નાનો મોટો સુધારો કરવાનો થતો હશે તો એ સુધારા સાથે પણ આવતા વર્ષે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકને તૈયાર કરીશું. તો આપને પણ કોઈ સૂચન હોય તો આપના સીઆરસી, બીઆરસી અને અમારા જિલ્લા ઓઆઈસી ટીટી મારફત આપ સૂચનો મોકલાવશો તો આગામી વર્ષ માટે પણ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં ઉપયોગી થશે. મિત્રો, અહીંયા રસોઈ બનાવવાની પણ વાત કરેલી છે કે મારી રસોઈ, આપ જાણો છો કે દરેક ઘરે પોતાના મમ્મી અથવા કોઈ બેન જમવાનું બનાવતા હશે, કોઈક ઘરે કોઈકના પપ્પા પણ જમવાનું બનાવતા હોય, એટલે જેન્ડર બાયસ જેવું નથી, જમવાનું સૌ કોઈ બનાવી શકે એ અપેક્ષાએ મારી રસોઈનો અહીંયા વિષય લેવામાં આવેલો છે. એટલે માત્ર સ્ત્રીઓ જ રસોઈ બનાવે એવું નહીં, પણ ભાઈઓ પણ રસોઈ બનાવતા હોય અને રસોઈ બનાવવામાં એક બાળક પણ ઘરે ચા બનાવતું હોય, ખીચડી બનાવતું હોય, કદાચ ભાત બનાવતું હોય, કદાચ ઘણીવાર રોટલી કદાચ ન આવડતી હોય પણ ગોળ ગોળ સે રોટલી ન બને તો પણ શેકવામાં મમ્મી સાથે બાળક જોડાયેલું હોય એવી અપેક્ષા સાથે અહીંયા રસોઈની વાત કરી છે. તો વાર તહેવારે જે વાનગી બનતી હોય એની વિગત લખવાનો અપેક્ષા રાખી છે. તમારા ઘરમાં આ તમને કઈ વાનગી વધારે ફાવે છે, કોણ બનાવે છે, કેવી રીતે બનાવે છે, કોઈ એક વાનગી બનાવવી હોય તો એનો ક્રમ લખો. તો દાખલા તરીકે ચા બનાવવાની હોય તો પહેલાં પાણી મૂકવું પડે, પાણીને ગરમ કરવું પડે, પછી ચા નાખો, ચા નાખ્યા પછી ખાંડ નાખો, પછી દૂધ નાખો. આવા જે કોઈ ક્રમ હોય એવા ક્રમ સાથે લખવાનો પ્રયાસ છે. તમે એને લાડુનું પણ ઉદાહરણ આપો કે લાડુ બનાવવા હોય તો શું થઈ શકે, દાળ બનાવવી હોય તો શું થઈ શકે. આવી કોઈ પણ સામગ્રીની ક્રમિક રીતે વાત હશે તો બાળક પોતાના અનુભવમાંથી પોતાના ઘરેથી પૂછીને લખે એવી અપેક્ષા છે. એટલે સમાજ પણ બાળકોના શિક્ષણમાં જોડાય એ અપેક્ષા સાથે આ એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બનાવેલી છે. એટલે શાળા કક્ષાએ બાળકો વર્ગમાં બેસીને જ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક લખી દે એવી અપેક્ષા સહેજ પણ નથી ને આપણે પણ રાખવાની નથી. બાળક પોતાના ઘરે જઈને કોમ્યુનિકેશન કરીને લખે અને કદાચ શક્ય બને તો બધા જ પ્રવૃત્તિમાં અનુભવ સાથેનું લખે એવી આપની પાસે અપેક્ષા છે. માપનની પણ અહીંયા વાત કરી છે. તો માપન પહેલાં આપણે અંદાજિત માપન કહીએ કે ભાઈ આ દરવાજાનું અંદાજિત માપ કેટલું છે, તો અંદાજિત માપ કહેતા થાય, પછી માપતા થાય બારીનું અંદાજિત માપ કેટલું છે, તમારી પુસ્તક છે પુસ્તકનું અંદાજિત માપ કેટલું છે, આવા તમારું જે દફતર છે દફતરનું અંદાજિત માપ કેટલું છે, તમારું કંપાસ છે કંપાસનું માપ કેટલું છે. આના આધારે એ રેગ્યુલર ચોક્કસ માપન સાથે આવે અને વર્ગખંડની, મેદાનની અને ઓરડાની આ બધી જે સ્થાનિક આસપાસની સામગ્રી છે એ બધાનું પણ એ માપ કરતો થાય એવી અપેક્ષા છે. એ બધી બાબતો અહીંયા નોંધ કરવામાં આવે એવી આપની પાસે અપેક્ષા રાખેલી છે. વાર્તાની પણ પછી આગળ વાત આવે છે કે બાળકો પુસ્તકમાં ન હોય પરંતુ માતા પિતા પાસેથી અથવા દાદા દાદી પાસેથી જે વાર્તા સાંભળી હોય એ વાર્તાને અહીંયા સાંભળ્યા પછી અહીંયા લખવાની છે. રસોડાની વાત ફરી અહીંયા દોહરાવવાનો પ્રયત્ન કર્યો, એટલે ઘણી બધી પ્રવૃત્તિને ડબલ વાર રિપીટ કરી છે. એટલે આખા વર્ષ દરમિયાન આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રક્રિયા થવાની છે. તમે સપ્તાહમાં એક દિવસનું ગણતરી રાખો અથવા સપ્તાહ આખો એક પ્રવૃત્તિ પાછળ ગણો તો તમારા બાવન વીક ગણીએ એટલે ઓગણત્રીસ પ્રવૃત્તિ ત્રીજા ધોરણમાં અહીંયાથી લખીને આપેલી છે ચોપડીની અંદર અને દસ પ્રવૃત્તિ પાછળ ખાલી આપી છે, જે શિક્ષક પોતાની રીતે એ નવા પ્રોજેક્ટ નિર્માણ કરીને બાળકોને જણાવી શકે કે તમે આ પ્રોજેક્ટ પર કામ કરો. એટલે ત્રીજા ધોરણમાં ઓગણત્રીસ પ્રોજેક્ટ એવા છે કે જે સીધા અહીંયા મુદ્દાસર લખેલા છે, જેમાં બાળકોએ કામ કરવાનું છે. તો રસોડાની અંદર કેટલા પ્રકારની સામગ્રી છે તો એની યાદી બનાવવાની નોંધ કરવામાં આવે, એની લંબાઈ, પહોળાઈ અને આકારની નોંધ કરવામાં આવે. મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું જે કામ છે એ આખા વર્ષ દરમિયાન ચાલવાનું હોય છે. દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિનો જે એકમ છે, ટોપિક છે, એ એક જ દિવસમાં પતી જાય એવી અપેક્ષા પણ નથી. કોઈ પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ અઠવાડિયા સુધી પણ ચાલે અને દસ દિવસ સુધી પણ ચાલે. એ ચાલતું હોય એ દરમિયાન બીજા પ્રોજેક્ટમાં પણ બાળક કામ કરી શકે છે. એટલે એવું જરૂરી નથી કે એક પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ પૂર્ણ થયા પછી જ બીજા પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ શરૂ કરવું. એટલે કોઈ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એવી હોય કે જે સપ્તાહ સુધી ચાલે કાં તો પખવાડિયા સુધી પણ ચાલતી હોય છે. એક શિક્ષક તરીકે બાળકોને ક્યારે ક્યારે પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ કરાવવું એ આપની કક્ષાએથી નિર્ણય લેવાનો રહેશે. પરંતુ તમે ક્રમિક રીતે આ જે પ્રોજેક્ટ આપેલા છે એમાં જશો આગળ તો આખા વર્ષ દરમિયાન બાળક આ બધા જ પ્રોજેક્ટ પૂર્ણ કરશે અને મેં અગાઉ આપને જે વાત કરી એમ ઓગણત્રીસ પ્રોજેક્ટ અહીંયાથી આપેલા છે અને દસ પ્રોજેક્ટ માટે જગ્યા પાછળ ખાના ખાલી આપેલા છે, જેથી શિક્ષક દ્વારા આ અનુભવના આધારે અન્ય જે પ્રોજેક્ટ સૂચવવાના રહી જતા હોય રાજ્ય કક્ષાએથી તો આપ અંદર સૂચવી અને બાળકો પાસે એ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં કામ કરાવી શકો છો. આપ જે સૂચવો એ પૈકી આપને વિશિષ્ટ લાગતા પ્રોજેક્ટ અથવા પ્રવૃત્તિ આપના જિલ્લા અથવા બીઆરસી મારફત તમને જણાવશો તો આગામી સમયમાં જ્યારે કામ કરવાનું થાય ત્યારે એમાં અમે જ કરી શકીશું. આગળની પ્રવૃત્તિ જોઈએ તો મારું પુસ્તક. આપ સૌ જાણો છો તેમ બાળક પુસ્તકાલય સુધી જાય, બાળકો પુસ્તકો વાંચતા થાય, પુસ્તકાલયનો નિયમિત ઉપયોગ કરતા થાય. પુસ્તક વાંચ્યા પછી પોતાના મિત્રને અથવા શિક્ષકને વાત કરે, પ્રાર્થના સભામાં વાત કરે, તો બાળકને આ પુસ્તકનું નામ શું, પુસ્તકના લેખકનું નામ શું, પુસ્તકની કિંમત શું, પુસ્તકના પાના કેટલા છે, એમાં કેટલા પ્રકરણ છે, પુસ્તક વાંચ્યા પછી એનો સાર લગતો થાય, એ બધી અપેક્ષા સાથે અહીંયા પ્રોજેક્ટ મૂકવામાં આવેલો છે. તો આપને વિનંતી રહેશે કે બાળકો લાઇબ્રેરી સુધી જતા જાય એ આશય સાથે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું કામ કરવાનું છે. બીજો વિષય છે મારો દિવસ. બાળક સવારે કેટલા વાગે ઉઠે છે, સવારથી સાંજ સુધીમાં કેટલી કેટલી દૈનિક ક્રિયાઓમાંથી પસાર થાય છે, આ બધી બાબતો રજાના દિવસે પણ કેટલી કામગીરી કરે છે, પોતાના પપ્પા મમ્મીને કામમાં મદદરૂપ થાય છે કે કેમ, કે પછી આખો દિવસ કે ના મારે ભણવું જ છે એમ કરીને બેસી જ રહેતું હોય છે એવું તો નથી, અથવા બાળક આખો દિવસ રમવા જ જતું હોય એવું તો પણ નથી. એટલે બાળકને એમ થાય કે હું આખો દિવસ શું કરું છું, પોતાનો સમય ક્યાં વાપરે છે, એ આશય સાથે અહીંયા મારા દિવસને ઉલ્લેખીને વિગત લખેલી છે. તો શિક્ષક મિત્રો ખાસ વિનંતી, બાળકને એ જણાવો તમે આખા દિવસમાં પોતાના સમયને વેડફી તો નથી રહ્યા, સેવ ટાઈમ એ દિશામાં બાળક વિચારતું થાય, સમયનું મહત્ત્વ સમજે એ બાબત સાથે અહીંયા મારો દિવસ નોંધવામાં આવેલો છે. આગળ જોશો તો અહીંયા આકારની વાત કરેલી છે. તો રોજબરોજ શિક્ષક મિત્રો આપણે સૌ બાળકો સાથે રહીને કાં તો ગોળ વસ્તુ, ચોરસ વસ્તુ, લંબચોરસ વસ્તુ, ત્રિકોણ, અર્ધગોળ, નળાકાર, શંકુ આકાર, આ વિવિધ આકારો સાથે બાળકોના શૈક્ષણિક કાર્યમાં આપણે જોડાતા હોઈશું. બાળકોને એના આકાર ક્યાં ક્યાં જોવા મળે છે એની નોંધ કરાવવામાં આવે, માટીમાંથી ક્યાંક અલગ અલગ આકારો તૈયાર કરીને વર્ગમાં પ્રદર્શિત કરવાના થાય તો એવી વાત મૂકીએ. આ બધી વસ્તુઓનો ક્યાં ઉપયોગ થાય છે, આમ આકારનો અનુભવ બાળકોને મળે અને એવા આકારની વસ્તુ બાળકો ક્યાં ક્યાં જુએ છે એવી વિગતો અહીંયા નોંધે એવી અપેક્ષા છે. એટલે બાળકને એક આકારો સાથેનું વિઝ્યુલાઇઝેશન થાય એ અપેક્ષા સાથે અહીંયા આકારની વાત મૂકવામાં આવી છે. મારું ગીત, અગાઉ પણ આગળ એક ગીત આપેલું હતું, આ ફરી બીજું રિપીટ કરીએ છીએ. એટલે દરેક અમુક પ્રવૃત્તિને બે વાર કરી છે, જેથી પહેલા સત્રમાં પણ ગીતની વાત આવે અને બીજા સત્રમાં પણ ગીતની વાત આવે. એટલે દરેક પ્રોજેક્ટને એવી રીતે વણેલા છે કે પહેલા સત્રમાં પ્રોજેક્ટ થાય અને એવો જ પ્રકારનો પ્રોજેક્ટ બીજા સત્રમાં થાય. તો બાળકો સ્થાનિક રીતે જે ગીતો ગવાતા હોય, જે લોકમુખે વારંવાર સંભળાતા હોય, તો એ ગીતો ક્યાંય મૃતપ્રાય ન થઈ જાય, એને આપણે સજીવન કરવાના છે. એ ગીતો ભૂલાઈ ન જાય, એ પરંપરાગત જે ગીતો હતા એ ગીતોને પણ બાળકો આજની પેઢી જાળવી રાખે એ અપેક્ષા સાથે આ એક નાનો પ્રયાસ કરેલો છે. તો બાળકો જે જે લોકગીતો સાંભળે તો એ સાંભળ્યા બાદ એનું પઠન કરે અને ત્યારબાદ એનું અહીંયા લેખન થાય એ અપેક્ષા છે. મિત્રો, અહીંયા જે જે લેખન થાય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું એમાં આપ પણ સાઇન કરજો. જરૂર લાગે તો બાળકને નાનું મોટું સૂચન કરજો. ફરીથી એમાં જ્યાં પ્રવૃત્તિમાં જોડાવાનું થાય તો એ જોડાઈ શકે છે. કોઈકને પૂછવા જેવું લાગે તો પૂછી શકે છે. અને વિશેષ વાલીની પણ સહીનો અહીંયા થોડો આગ્રહ રાખેલો છે. આ કોઈ હઠાગ્રહના રીતે લખેલું નથી, પરંતુ પોતાના વાલી બાળકનું સ્થિતિ શું છે, પોતાનું બાળક શું વિચારે છે એ વાલીને પણ ખ્યાલ આવે એ અપેક્ષા સાથે અહીંયા વાલીની સહી લેવાનો આગ્રહ રાખ્યો છે. એટલે બાળક કેવા વિચારો સાથે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ કરે છે એ પોતાના વાલીને ખ્યાલ આવે કે મારું બાળક આ દિશામાં વિચારે છે, મારું બાળક આટલું વિચારે છે, એ અપેક્ષા સાથે વાલીની સહી અને શિક્ષકની સહીનો આગ્રહ રાખેલો છે. તો આપ પણ બાળકનું માનસપટ કેટલું છે, બાળક કેટલું વિચારે છે એ બધી અપેક્ષા સાથે અહીંયા સહીનો આગ્રહ રાખેલો છે. આગળ પ્રવૃત્તિ જોઈએ તો ચાલો ઘર જોઈએ. ઘર જોઈએ એટલે શું? તો દરેક પ્રાણી, પક્ષી, જીવજંતુ અને આપણે પણ ઘર બનાવીએ છીએ. આ ઘર બનાવ્યામાં કોણ રહે છે ઘરમાં? તો કે એનો પરિવાર રહેતો હોય, એના બાળકો રહેતા હોય, એના માતા પિતા રહેતા હોય. એ જ રીતે આ બધા પ્રાણી, પક્ષી, જીવજંતુ ક્યાં રહે છે, એમના ઘર છે, માળા છે, દર છે, આ બધાનો પરિચય થાય, બાળક જાણે એ અપેક્ષા સાથે અહીંયા નોંધ કરેલી છે. તો એવા માળાનો પણ ક્યાંક અનુભવ હોય, શેમાંથી માળા બનાવે છે, શેમાંથી ઘર બનાવે છે, એ બધી બાબતો બાળકો નોંધ કરે. મિત્રો, અહીંયા ધોરણ ત્રણ છે એટલે આનો જવાબ ત્રીજા ધોરણના સમકક્ષ જ હોય. અહીંયા પછી આપણે ઘરની વાત કરીએ અને કેટલા સ્ટ્રક્ચરમાં ઘર બન્યું અથવા Science લેવલે અથવા એન્જિનિયર લેવલનો જવાબ ન હોઈ શકે. અહીંયા ત્રીજા ધોરણનું બાળક એના એના કાલીગેલી ભાષામાં લખતું થાય, વિચારતું થાય. અહીંયા બાળકોને ખાસ વિચારવાની તક મળે એ અપેક્ષા સાથે આવા પ્રયાસ કરવામાં આવેલા છે કે નેશનલ એજ્યુકેશન પોલિસીનો જે હાર્દ છે કે બાળકનું સેલ્ફ લર્નિંગ થાય, બાળક તર્ક કરતું થાય અને બાળક સામાજિક રીતે પોતાના અનુભવમાંથી પસાર થઈને એક સારો નાગરિક બને એ દિશાના પ્રયાસ રૂપે આ એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બનાવેલી છે. આગળનો પ્રોજેક્ટ જોશું તો મારું વાહન. તમે અનેકવિધ વાહનો જોયા છે જેમાં જમીન પર ચાલતા હોય, દરિયામાં એટલે કે પાણી પર ચાલતા હોય અને હવામાં ઉડતા પણ હોય. આ બધા વાહનો કેવી રીતે ચાલે છે? અત્યારે તો બેટરીથી ચાલતા અથવા સોલારથી ચાલતા વાહનો પણ આવી ગયા છે. તો બાળકો આ બધી બાબતોથી પરિચય થાય એ માટે અહીંયા થોડા પ્રયાસો કરેલા છે. તો આપ બાળકોને એ પણ જણાવો કે આમાં શું લખવાનું, કેવી રીતે લખવાનું હોય. તમે મુલાકાત લો, તમારા ફળિયામાં મુલાકાત લો, કેવા પ્રકારના વાહનો છે, તમે આ વાહનો ક્યારે ક્યારે જોયા છે, તમે કોઈ વાહનોમાં બેઠેલા છો, એના કેટલા પૈડા છે, એ કેવી રીતે ચાલે છે. ઘણા વાર તો ઘણા બાળકો એવો પણ જવાબ લાવશે કે મારા ઘરે મારા ફાધરનું જે બાઇક છે એ એક લીટરે પેટ્રોલમાં આટલું કિલોમીટરનું માઇલેજ આપે છે. તો શું થયું? તો આપણું આ એક સફળતાપૂર્વકનું કાર્ય થયું કે બાળકને ત્યાં સુધીની સમજ છે. કોઈ વાહનનો કોઈ ફોટોગ્રાફ હોય તો બાળક શોધીને ફોટોગ્રાફ લગાવી શકે છે.
આગળ જઈએ તો મારા ઘરના વાસણ. આપણા ઘરમાં કેટલાય પ્રકારના વાસણો હોય છે, જેમાં સ્ટીલના પણ હોય, બાથરૂમમાં પણ વાપરતા હોય, વરંડામાં પણ અમુક વાસણો પડ્યા હોય. જે વાસણો કદાચ રસોડામાં વાપરતા હોય એની સામે કોઈ મોટા પ્રસંગમાં જોવા જઈએ તો મોટા પ્રકારના વાસણો જોવા મળતા હોય. તપેલીમાં જે જમવાનું બનતું હોય અને એ જ વસ્તુ કદાચ કોઈ પ્રસંગમાં બાળકે જોયું હોય તો એ રંગેડીમાં જોવા મળતું હોય. તો આ રંગેડી શું છે? બાળકોને આ બધા જે વાસણોનો ખ્યાલ આવે, પરિચય આવે, એ વાસણોનું નામ શું છે, શેમાંથી બનેલું છે. ઘણીવાર કોઈ વાસણ એવું હશે, તવેથો હોય તો ઘણાને તવેથો લાકડાનો પણ હોય, ઘણાનો તવેથો એલ્યુમિનિયમનો હોય અને ઘણાને સ્ટીલનો પણ હોય અને ઘણાને લોખંડનો પણ હોય. તો બાળકને આ બધાનું વેરિએશન મળે, રોજબરોજમાં ઉપયોગમાં આવે છે કે કેમ, ક્યાં રાખવામાં આવે છે, અંદાજિત કિંમત કેટલી છે, આ બધું જ બાળકો સમજતા થાય એ આશય સાથે. અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં એવો કોઈ નિર્ણય એવો નથી કે જેમાં બાળકે કોઈ બહારગામ જઈને પ્રવૃત્તિ કરવાની હોય. બાળકે માત્ર પોતાના ઘરના અથવા પોતાના ફળિયામાં રહીને જ અને પોતાના શિક્ષક પાસે રહીને જ આ બધી માહિતીનું સંકલન કરવાનું છે અને અનુભવજન્ય બાબતોની નોંધ કરવાની છે. મિત્રો, પ્રથમ સત્રમાં પુસ્તકાલયની વાત થયા પછી બીજા સત્રમાં પણ બાળક પુસ્તકાલય પાસે જાય, પુસ્તક વાંચે, લાઇબ્રેરીમાં કોઈ રજિસ્ટર હોય તેમાં નોંધ કરે અને એ પુસ્તકની વાત, એ કેટલા પાનાનું છે, એના પ્રકરણો કેટલા છે, એના પાત્રો કેટલા છે. કોઈ પાઠમાં જેમ પાત્રો આવતા હોય એમ બાળકે કોઈ પુસ્તક લીધું હોય એમાં કોઈ પાત્ર આવતું હોય તો એની કોઈ બાબત નોંધે, પુસ્તકનો આખો સાર લખે, જે એને યાદ રહ્યું એની કાલી ગયેલી ભાષામાં જે લખવું એ લખે. પરંતુ આપણે એક નમૂનાપ્રત અહીંયા એક લાઇન સાથે આપેલું છે તો બાળકો એની અંદર નોંધ કરે. આગળ વાત કરીએ તો અનાજની વાત કરીએ છીએ તો ઘરમાં બધાના અનાજ અલગ અલગ હોય. દાખલા તરીકે ડાંગની વાત કરીએ તો ડાંગમાં અનાજ સંગ્રહવાની પ્રતિકૃતિ અલગ હોય, ડાંગનું અનાજ પણ અલગ હોય અને એની સામે વડોદરાનું અનાજ અલગ હોય અને કચ્છનું અનાજ પણ અલગ હોય. આ બધા અનાજ હમણાં વેરિએશનમાં કેવા અનાજ બાળકો ખાવામાં ધાન તરીકે લે છે, સાથે સાથે અનાજ ભરવા માટેની શું સુવિધા છે. ઘણાને સ્ટીલના પીપળામાં અનાજ સંગ્રહતા હશે, કોઈ કોઠારમાં સંગ્રહતા હશે. સાથે સાથે પાણીની પણ અનુભવની વાત છે કે કેટલા લીટર પાણી હોવું જોઈએ માટલામાં અથવા માટલામાં કેટલા લીટર પાણી છે. કોઈના ઘરે દેગડામાં પાણી સંગ્રહતા હોય તો દેગડો કેટલા લીટરનો છે. આવો એક અનુ અનુભવ થાય. પાંચ કિલો અનાજ, દસ કિલો અનાજ, પંદર કિલો અનાજ, વીસ કિલો એટલે એક મણ થઈ ગયું. આ બધા અનુભવમાંથી બાળક પસાર થાય એવી અપેક્ષા છે. કઠોળની થોડી વાત કરીએ તો ભાઈ ફણગાવેલા મગ ખાવા જોઈએ, ક્યારે ખાવા જોઈએ, કેવી રીતે એને ફણગાવી રાખવા અથવા કેવી રીતે એને મગને પલાળી રાખવા જેથી ફણગાવેલા મગ તમે આરોગી શકો છો. ફણગાવેલા મગ ખાઈ શકાય એવી અન્ય કઈ સામગ્રી અથવા એવા કયા ધાન છે જેને ફણગાવેલા અથવા બાફેલા ખાઈ શકાય. આ બધી બાબતો સાથે બાળકોને અનાજની બાબતો નોંધ કરવા માટે અહીંયા આપને વિનંતી છે. જરૂર લાગે તો તમે કોઈ ખેડૂતની પણ બાળકો મુલાકાત કરે, પોતાના ઘરના ખેડૂતના અનુભવની બાબતો પણ અહીંયા નોંધ કરે એવી આપની પાસે અપેક્ષા છે.
અગાઉ પહેલાં સત્રમાં પણ એક દુકાનની વાત હતી, ફરીથી અહીંયા દુકાનનો અનુભવ કરાવવાનો છે, કારણ કે સત્ર બદલાય અથવા બાળકની ઉંમર વધે એમ બાળકના અનુભવ પણ અલગ અલગ હોઈ શકે. એટલે જ્યારે દુકાનમાં જૂન જુલાઈ મહિનામાં કદાચ દુકાનની મુલાકાતે ગયો હોય અને જે પ્રશ્નો પૂછ્યા હોય એની સાપેક્ષમાં અત્યારે નવેમ્બર કે ડિસેમ્બરમાં જ્યારે બાળક દુકાનની મુલાકાત લે ત્યારે એના પ્રશ્નો પણ અલગ હશે, એનો અનુભવ પણ અલગ હશે અને એની વાત કરવાની રીત પણ અલગ અલગ હશે. તો એ દુકાનનો અનુભવ થાય એ અપેક્ષા સાથે અહીંયા સસ્તા અનાજની દુકાન હોય તો શું અનુભવ બાળક નોંધ કરે, એક લીટર દીઠ કેટલું મળી શકે છે, એક કિલોગ્રામમાં શું શું મળે છે, એવી બધી બાબતો અહીંયા નોંધ કરવાની છે. આગળ જોઈએ તો મારી Gujarati ભાષા, આપણે સૌ જાણીએ છીએ કે ગરવી ગુજરાતના આપણે સૌ આપણી Gujarati ભાષા માટે કેટલા પ્રયત્નો કરતા હોય, જેમાં બાળકને એકવચન, બહુવચન, જોડાક્ષર, વિશેષણ આ બધી જ બાબતોના વ્યવહારમાંથી બાળક પસાર થતું હોય છે. એ પોતાની મમ્મી સાથે વાત કરતું હોય ત્યારે પોતાની માતૃભાષામાં વાત કરતું હોય, સાથે સાથે પોતાની ભાષામાં પણ વાત કરતું હોય. બાળક જ્યારે શાળામાં આવતું હોય ત્યારે પોતાની ભાષામાં આવતું હોય અને પછી ધીરે ધીરે એ Gujarati ભાષા તરફ કેળવાતું હોય છે. તો વ્યાકરણના અનુભવ સાથે સાથે બાળક જોડાતું જાય એ માટે અહીંયા પણ Gujarati ભાષાની થોડી વાત કરી છે. એટલે એકવચન, બહુવચન, જોડાક્ષરવાળા શબ્દો આ બધું શોધે એવી આપની પાસે અપેક્ષા છે કે બાળકને એ દિશા તરફ આપને એને તૈયાર કરવાનો છે. આમ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટ આપ જોશો તો બાળકને જાતે પ્રવૃત્તિ કરવાનું થાય, જાતે મથવાનું થાય, જાતે પૂછવાનું થાય, ક્યાંક તપાસ કરવાનું થાય, અવલોકન કરવાનું થાય અને એ બધું વાતચીત કર્યા પછી આ બુકની અંદર નોંધવાનું થાય એ અપેક્ષા રહેલી છે. ફરી અહીંયા પહેલાં સત્રમાં વાર્તાની વાત હતી, બીજા સત્રમાં ફરી વાર્તાની વાત છે. તો બાળકે અગાઉ જે દાદા દાદી પાસે સાંભળ્યું હોય તો એ સિવાયના વડીલ અથવા અન્ય કોઈ સભ્ય પાસે રહીને આ વાર્તા સાંભળે અને એ વાર્તા આની અંદર નોંધ કરે એવી અપેક્ષા રહેલી છે. આમ એકની એક વાર્તાનું લેખન કરવું જરૂરી નથી, પરંતુ અન્ય વેરિએશન, અન્ય બાબત સાથેની વાર્તા બહાર આવે અથવા આપણે કંઈ વાંચવામાં ન આવ્યું હોય પરંતુ પરંપરાગત રીતે કોઈ વડીલ પાસેથી વાર્તા સાંભળી હોય અને બાળક લખે એવી અપેક્ષા છે. અહીંયા ફરી જમવાની વાત, અગાઉ પહેલાં સત્રમાં પણ જમવાની થોડી વાત હતી, બીજા સત્રમાં પણ જમવાની વાત છે. અહીંયા બાળક બાળક સાથે, બાળક મિત્ર સાથે જમવા બેસે ત્યારે યાદ કરીને બેસે. જેમ ભણવામાં એકલો જ મિત્ર કામમાં લાગે એવું નહીં, જમવામાં પણ કામમાં લાગે. એટલે બાળક સાથે રહીને જે પિયર ગ્રુપ લર્નિંગ થવું જોઈએ એ અપેક્ષા સાથે બાળક નાની મોટી સાધન સામગ્રી જે રીતે બનાવતા હોય ઘરમાં, કે ચલો ભાઈ લીંબુ શરબત બનાવવો છે, કાચી કેરીનો શરબત બનાવવો છે, ચા બનાવવી છે, આ બધું બનાવવા માટે જે સામગ્રી લેવી પડતી હોય છે એ અનુભવ એ ઘરે એણે કરેલો હોય તો એ અનુભવથી થોડા આગળ જઈને ઘરેથી એવી કોઈ ભોજનની સામગ્રી લઈને આવે અથવા તીખો રોટલો લાવે, કદાચ વઘારેલા રોટલા આપણે જે કહીએ છીએ કે ભાઈ સાદો રોટલો હોય પણ સવારે એને મરચાં મીઠાનો વઘારી દેવામાં આવે અને થોડોક ભૂકો કરીને એવો રોટલો લઈને આવ્યા હોય, તીખી ભાખરી લાવ્યા હોય, દસમી કહીએ છીએ આપણે, ઘણીવાર હાંડવો કહેતા હોય, સાથે તીખી ભાખરી સાથે અથવા અથાણું હોય, તીખી પૂરી પણ હોઈ શકે, મેથીના થેપલા પણ હોઈ શકે. આ બધી જે જમવાની સામગ્રી છે અથવા જમવાનું અગાઉ દિવસે બનાવી દીધું હોય સાંજે અને બીજા દિવસ સવારે મોર્નિંગમાં શનિવારે બાળકો બધા ભેગા થઈને એકબીજાને વહેંચીને સાથે આનંદિત વાતાવરણમાં જમે, મિત્રને યાદ રાખીને જમે એ અપેક્ષા સાથે આ એક પ્રવૃત્તિ મૂકવાનો પ્રયાસ કર્યો છે. એટલે બાળકને એક મિત્ર માટે સાચવી રાખવાનું મન થાય કે ના, હું મારો ભાઈબંધ આવે એટલે જ કહું, ભાઈબંધો મેં સાથે બેસીને જમીએ, એમ બાળકો એક મિત્ર વર્તુળ તરીકે ગોળાકાર બેસી જાય બધા બાળકો સાથે અને પોતાના વર્ગખંડમાં એક અનેરા આનંદ સાથે ભોજન કરવા માટે બેસે એવી અપેક્ષા છે. અને દરેકનું એક ટેસ્ટ થાય, પછી શિક્ષક પણ વાત કરે કે જો આ તીખી ભાખરી તો તીખી ભાખરી શેમાંથી બની છે, તો દરેકનું વેરિએશન અલગ અલગ હશે. કોઈકે દૂધીના મુઠિયા લાવ્યા હશે તો શિક્ષક મિત્ર સમજાવે કે આ દૂધીના મુઠિયા એટલે કે દૂધીમાં લાવવી પડે, એને ઝીણી છીલવી પડે, એને ઘઉંના લોટમાં એના મુઠિયા બનાવવા પડે, એને બાફવા પડે. એટલે બાળકને પણ નવી વેરાયટીનો ખ્યાલ આવે કેવી રીતે બને છે. ઘણીવાર કોઈક સામગ્રી તળીને બનાવવાની થતી હોય તો બાળકને ખ્યાલ આવે કે આ વસ્તુ છે કચોરી છે અથવા સમોસા છે એ તરીને ખાવા પડે, ગોટા છે તરીને ખાવા પડે. કોઈક કંઈ જ ના મળ્યું અને કોઈક છોકરો એવો હશે કે એ મકાઈ હોય તો મકાઈ શેકીને લાવ્યો હોય તો એ ચાર પાંચ ડોડા લાવ્યો હોય એવું પણ બને. તો કોઈક વસ્તુ શેકીને આવી છે તો ડોડાને ત્રણ ચાર ટુકડા કરી નાખો તો લગભગ દસ બાળકોને વહેંચાય. તો મકાઈનો ડોડો છે તો એ દસ બાળકો પણ સાથે જમી શકતા હોય. તો આવી રીતે બાળકો સાથે બેસીને જમે, મિત્ર સાથે બેસીને જમે એ અપેક્ષા સાથે અહીંયા પ્રયાસ કરેલો છે. તો ભોજનમાં વપરાતી સામગ્રીની નોંધ કરવામાં આવી. અહીંયા ઘણા બધા મુદ્દા આપેલા છે, એ મુદ્દા પણ બાળકોને ક્રમિક રીતે લખાવતા જશો એવી આપને વિનંતી છે. અને બાળકો જાતે લખે એ ખાસ અપેક્ષા છે. વાર્તાનો ખજાનો, જે અગાઉ પણ વાત કરીએ એમ પુસ્તકાલયમાંથી વાર્તાનું પુસ્તક મેળવે, વાંચે, એનો એક પાત્રીય અભિનય કરે, વિશિષ્ટ વાર્તાકાર ફળિયામાં કે ગામમાં હોય એમનો મુલાકાત કરે, શક્ય લાગે તો એને વર્ગખંડમાં બોલાવવામાં આવે અને એ પણ પોતાને આગવી શૈલીમાં બાળકોને વાર્તા પ્રસ્તુત કરે એવી અપેક્ષા રહેલી છે. મારી બોલી અને મારી ભાષા, સ્થાનિક બોલીમાં કોઈ સામગ્રીને શું કહેવાતું હોય છે, સ્થાનિક બોલીના કોઈ પુસ્તકો ગામમાં અથવા લાઇબ્રેરીમાં છે, એ પુસ્તકોમાંથી સ્થાનિક બોલી માટેનો જે શબ્દ હોય એને હાલની સ્થિતિ આપણી Gujarati ભાષામાં શું કહીએ છીએ એ બાબતો સાથેનું અહીંયા લેખન થાય એટલે બાળકોને પણ ખબર પડે કે સ્થાનિક બોલીમાં આ વસ્તુને આ કહેવાય છે અને રેગ્યુલર ભાષામાં આ કહેવાય છે. એટલે બાળકો તુલના કરતા, જેમ કચ્છી બોલીની વાત હોય તો કચ્છી બોલીમાં ખુરશીને અલગ કહેવાતું હોય અને રેગ્યુલર ભાષામાં આપણે એને ખુરશી કહેતા હોય. એ રીતે ડાંગમાં ખુરશીને શું કહેવાતું હોય તો એ નોંધવામાં આવે અને ખુરશી રેગ્યુલર શબ્દ છે, Gujarati ભાષાનો શબ્દ છે. આવી બાબતો સાથે લેખન થાય એવી અપેક્ષા છે. છેલ્લે રમે તેની રમત, એટલે બાળકો સાથે મળીને રમે, રમત સાથે એક જે સુરવીરતાપણું કહીએ કે ભાગ લેવાપણું, એવું ભારત માતા કી જય બોલીને બધા જ બાળકો વિજેતા થાય એવી રીતે બાળકોને રમત પ્રત્યે ભાવ જાગે એવી સાથે રમતો રમવા માટે શિક્ષક મિત્રે ધ્યાન લેવાનું છે. એટલે બાળકોને રમત રમવાની વાત કરી છે. અને નેશનલ કે ઇન્ટરનેશનલ લેવલે કોઈ ખેલાડીઓના નામ બાળકો જાણે, સમજતા થાય, પેપરમાં એવા કોઈ ખેલાડીના નામ આવ્યા હોય, ઓલિમ્પિકની કોઈ બાબત આવી હોય, ખેલ મહાકુંભની વાત આવી હોય, ખેલે ગુજરાતમાં કોઈ વાત આવી હોય, ક્રિકેટરની કોઈ વાત હોય, હોકીની કોઈ વાત હોય, ખોખોની વાત હોય, આ બધી બાબતો સાથે બાળકો અહીંયા નોંધ કરે એવી અપેક્ષા છે. ત્યાર પછીના બધા પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ખાલી આપવામાં આવે છે, એટલે કે તમે તમારા સ્થાનિક રીતે બાળકો પાસે પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્યની નોંધ કરાવી શકો છો. આવા આ નવ દસ પ્રયોગો તમને આપવામાં આવેલા છે. તો સમગ્ર વર્ષ દરમિયાન આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું કામ થાય એવી આપની પાસે અપેક્ષા છે. આભાર મિત્રો.